એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે છ વાગે અંકલેશ્વર ઓએનજીસી કોલોનીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઓએનજીસી અંકલેશ્વર એસેટ દ્વારા વિશાળ યોગ તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષની સકારાત્મક શરૂઆત માટે યોજાયેલા કાર્યક્રમમાં કર્મચારીઓ તેમજ સ્થાનિક નાગરિકોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ યોગ કાર્યક્રમનું આયોજન ઓએનજીસી અંકલેશ્વર એસેટના એસેટ મેનેજર માનનીય શ્રી જીએમ સુકાનંદનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કર્મચારીઓના સર્વાંગી વિકાસ અને આરોગ્ય પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને કારણે કાર્યક્રમ સફળ રહ્યો હતો. ગુજરાત યોગ બોર્ડની દેખરેખ અને સહયોગથી યોજાયેલા સત્રમાં અનુભવી યોગ તજજ્ઞો દ્વારા સૂર્ય નમસ્કારની તાલીમ આપવામાં આવી હતી. ગુજરાત યોગ બોર્ડ તરફથી સંયોજિકા શ્રીમતી કામિનાબા રાજ, યોગ કોચ શ્રી વિરેન્દ્ર ભોરે તથા શ્રી અશોક ઓઝાએ ઉપસ્થિતોને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં ઓએનજીસી અંકલેશ્વર એસેટના તમામ કર્મચારીઓ, તેમના પરિવારજનો ઉપરાંત અંકલેશ્વર અને ભરૂચ શહેરમાંથી ચારસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. વિશાળ ઉપસ્થિતિ અને સહભાગિતાને કારણે કાર્યક્રમ એક યાદગાર અને સફળ આયોજન બન્યો હતો.